આજકાલ દરેક વ્યક્તિ અજાણ્યા લોકોના કોલથી પરેશાન છે. આવી સ્થિતિમાં જો તમે પણ અજાણ્યા નંબરોથી આવતા કોલ્સથી પરેશાન છો, તો તમને ટૂંક સમયમાં જ આ સમસ્યાનો ઉકેલ મળી શકે છે. ટૂંક સમયમાં તમને ખબર પડશે કે અજાણ્યા નંબર પરથી તમને કોણ Call કરી રહ્યું છે. Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાય એ એક નવી યોજના બનાવી રહી છે, જેમાં તમામ Mobile ઓપરેટર્સ જેમ કે જીઓ, એરટેલ, વોડાફોન આઈડિયા અને બીએસએનએલને કોલર આઈડી સિસ્ટમ લાગુ કરવા માટે કહેવામાં આવ્યું છે, જેથી દરેક યુઝર્સ ફોન ઉપાડતા પહેલાં જાણી શકશે કે તેમને કોણ Call કરી રહ્યું છે. ટ્રાઈએ આ સુવિધાને Calling નેમ પ્રેઝન્ટેશન એટલે કે સીએનએપી નામ આપ્યું છે. આના દ્વારા ફોન કરનારનું નામ Mobile ફોનની સ્ક્રીન ઉપર દેખાવાનું શરૂ થશે. જો કે તમામ ટેલિકોમ કંપનીઓએ ગ્રાહકની વિનંતી પર જ આ કામ કે સુવિધા બહાર પાડી છે. જો કે આ સુવિધા શરૂ થવાથી છેતરપિંડી અને અજાણ્યા કોલની સમસ્યાથી છુટકારો મળશે. એકવાર Calling name presentation service active થઈ જાય છે, તે પછી ગ્રાહકો તેમના ફોનની સ્ક્રીન પર કોલરનું નામ જાણી શકશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.